ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ચેપ્ટર નંબર થર્ટીન, ચાલો આંબાવાડીની સફરે. ચેપ્ટર નંબર થર્ટીન, ચાલો આંબાવાડીની સફરે. મૂલ્ય છે આમ્રફળનું મહત્ત્વ સમજશે. આમ્રફળ એટલે કેરી. છોકરો કંઈ કહે છે, નાના, આ કેરીના ઝાડ કેવા હોય છે? નાના કહે છે, કેમ, તારે જોવા છે? છોકરો કહે છે, હા, મારે આંબાના ઝાડ પર ચડવું છે, કેરીને તોડવી છે. છોકરી કહે છે, ચાલ આપણે લેપટોપની મદદથી પાલુદિયા ગામની સફરે જઈએ. નાના કહે છે, ઊભા રહો, પહેલાં નીચેની રમત રમો, પછી આંબાવાડીની સફરે જઈએ. નાના શું કહે છે કે ઊભા રહો, પહેલાં નીચેની રમત રમો, પછી આંબાવાડીની સફરે જઈએ. નીચેના વેબમાં કેરીથી બનતી વાનગીના નામ લખો. તમારે આ એક્ટિવિટી જાતે કરવાની છે. કેરીથી બનતી વાનગીના નામ તમારે ટેક્સ્ટ બુકમાં લખવાનું છે. ઓકે. ફોટો ગેલેરી. વેકેશન પૂરું થવાના આરે હતું. સૂર્યદાદાનો તાપ વધી રહ્યો હતો. બપોરના સમયે મિત્રોની મંડળી સોસાયટીમાં જામી હતી. બધા મિત્રો બહાર ગામ ફરીને અને મામાના ઘરેથી રહીને પરત આવ્યા હતા. રાધા અને રાજા પોતાના મામાના ઘરના ફોટા મિત્રોને લેપટોપ પર બતાવી રહ્યા હતા. વેકેશનનો સમય હતો એટલે સૌ મિત્રો પોતપોતાના મામાના માસીના ત્યાં ઘરે ગયા હતા અને પછી પાછા ફરે ફરીથી આવ્યા હતા. ત્યારે રાધા અને રાજા પોતાના મામાના ઘરના ફોટા મિત્રોને લેપટોપ પર બતાવે છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના પાલુદિયા ગામે તેમના મામાનું ઘર આવેલું હતું. તેમના મામાની આંબાવાડી દસ એકરમાં ફેલાયેલી છે, જેમાં આંબાના ચારસો પચાસથી વધુ વિવિધ વૃક્ષો આવેલા છે. આંબાવાડી કેટલા એકરમાં ફેલાયેલી છે? દસ એકરમાં. અને કેટલા આંબાના વૃક્ષો છે? ચારસો પચાસથી વધુ વિવિધ વૃક્ષો આવેલા છે. કોને ત્યાં? રાધા અને રાજાના મામાને ત્યાં. મામાનું ઘર ક્યાં છે? વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના પાલુદિયા ગામે. રાધા અને રાજા આંબાવાડીના ફોટાને મિત્ર સાથે ચર્ચા કરી બતાવી રહ્યા હતા. રેહાને આશ્ચર્ય સાથે પૂછ્યું, કેરીની વાડી કેવી હોય છે? રાધાએ વાડીનો ફોટો બતાવતા સમજાવ્યું કે જ્યાં બહુ બધા આંબાના વૃક્ષ હોય છે, તેના પર ફળ સ્વરૂપે કેરી આવી હોય છે. ત્યાં ઝાડ પર અલગ અલગ પ્રકારની આંબાની જાત હોય છે, જેમ કે કેસર, હાપુસ, નીલમ, બાટલી, રાજાપુરી, બદામીઓ, તોતાપુરી, મલગોબા.
લંગડો, પાયરી, દશેરી, આમ આ ઝાડ પર અલગ અલગ પ્રકારની કેરી આવે છે. શું કહે છે રેહાન? જ્યારે રાધા અને રાજા આંબાવાડીના ફોટા બતાવે છે ત્યારે રેહાન શું પૂછે છે કે કેરીની વાડી કેવી હોય છે? ત્યારે રાધા તેને વાડીના ફોટા બતાવે છે અને સમજાવે કે છે કે જ્યાં બહુ બધા આંબાના વૃક્ષો હોય, તેના પર ફળ સ્વરૂપે કેરી આવી હોય, અલગ અલગ પ્રકારની આંબાની જાતો હોય છે, જેમ કે કેસર, હાફૂસ, નીલમ, દશેરી, બાટલી, રાજાપુરી, બદામી જેવા અલગ અલગ ઝાડ હોય છે, તેને આંબાવાડી કહેવામાં આવે છે. જ્યાં અલગ અલગ આંબાની જાતો હોય છે, અલગ અલગ કેરીઓ આવે છે, તેને આંબાવાડી કહેવાય છે. આમ કોણ સમજાવે છે? રાધા. કોને? રેહાનને. જુઓ, આ ચિત્રમાં તમને અલગ અલગ કેરીના પ્રકાર દેખાય છે. અહીં કેરીના પ્રકાર આપવામાં આવ્યા છે. હાફૂસ છે, તોતાપુરી છે, લંગડો છે, કેસર છે, દશેરી છે, હે ને? રેહાને ફોટાનો આનંદ માણતા પ્રશ્ન પૂછ્યો, આ ઊંચે ઝાડ પરથી કેરીને કેવી રીતે પાડવી? એના માટે ઉપર ઝાડ પર ચડવું પડે છે? રાધાએ રેહાનને સમજાવતા ફોટો બતાવતા કહ્યું, જે માણસોને ઝાડ પર ચડીને કેરી પાડતા આવડતી હોય છે તેને બોલાવવામાં આવે છે. તેઓ બેરણી નામના સાધનનો ઉપયોગ કરીને કેરી પાડે છે. રાજાએ મિત્રોને ફોટો બતાવતા કહ્યું કે વલસાડની હાફૂસ કેરી જગપ્રસિદ્ધ છે. અહીંના મોટાભાગના લોકો ખેડૂત છે. તેમનો મુખ્ય વ્યવસાય કેરીની વાડીનો છે. રેહાને ફોટો જોતા જોતા શું પ્રશ્ન પૂછ્યો કે આ ઊંચે ઝાડ પરથી કેરીને કેવી રીતે પાડવામાં આવે છે? એના ઝાડ પર ચડવું પડે છે? ત્યારે રાધા રેહાનને સમજાવે છે, ફોટો બતાવે છે. જો અહીં તમે જોઈ શકો છો, આ બેરણી નામનું સાધન છે જેનાથી કેરી પાડવામાં આવે છે. જેનાથી ઝાડ પર ચડાતું હોય તે ઝાડ પર ચડીને કેરી પાડે છે અને નહીં ચડાતું હોય તો આ બેરણી નામના સાધનથી કેરી પાડવામાં આવે છે, જે રાધા રેહાનને બતાવે છે ફોટો અને સમજાવે છે. રાજાએ મિત્રોને ફોટો બતાવતા કહ્યું કે વલસાડની કઈ કેરી ફેમસ છે, જગપ્રસિદ્ધ છે? હાફૂસ. અહીંના મોટાભાગના લોકો ખેડૂત છે અને તેમનો મુખ્ય વ્યવસાય છે કેરીની વાડી. વલસાડ જિલ્લાની હાફૂસ કેરી ખૂબ જ પ્રસિદ્ધ છે અને વલસાડ જિલ્લાના મોટાભાગના લોકો ખેડૂત છે અને તેઓનો મુખ્ય વ્યવસાય કેરીની વાડી છે, એટલે કે એ લોકો આંબાવાડી કરે છે અને કેરી પકવે છે અને કેરીને બજારમાં વેચે છે અને એ કેરીમાંથી અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવે છે. આ વલસાડ જિલ્લાની કેરીઓ ફોરેન સુધી કેરી પહોંચે છે અને હાફૂસ કેરી તો ખૂબ જ ફેમસ છે. અમે સવારથી વાડીમાં જતા હતા, કેરી પાડવાનો આનંદ ઉઠાવતા હતા. તોતાપુરીની કાચી કેરીને અમે પથ્થર મારીને નીચે પાડતા હતા, પછી તેમાં મીઠું નાખીને ખાતા. આમ ખાવાની મજા ઉઠાવતા હતા. શું કહે છે રાજા કે અમે સવારથી વાડીમાં જતા હતા અને કેરી પાડવાનો આનંદ ઉઠાવતા હતા. તોતાપુરીની કેરી તમે ખાધી છે કોઈ દિવસ? તોતાપુરીની કાચી કેરી ખૂબ જ સરસ લાગે છે. તેમાં મીઠું અને મરચું નાખીને ખાઓ ને તો ખૂબ જ સરસ લાગે છે. તો રાજા શું કહે છે? તોતાપુરીની કાચી કેરીને અમે પથ્થર મારીને નીચે પાડતા હતા અને પછી તેમાં મીઠું નાખીને ખાતા હતા. આમ ખાવાની મજા ઉઠાવતા. મામા અને માણસો એટલે કે મજૂર કે જે કેરી ઝાડ પરથી પાડતા તે નીચે ગણીને અમે મૂકતા. જુઓ આ ફોટા. મજૂર અને મામા કેરીને પાડતા હતા અને તે લોકો રાધા અને રાજા શું કરતા હતા? ગણીને નીચે કેરી મૂકતા હતા. સારી સારી મોટી મોટી કેરી બોક્સમાં ભરતા. અચાનક વચમાં ફરીથી રેહાને પ્રશ્ન પૂછ્યો, કેરી કેરી બોક્સમાં કેમ ભરી ભરી પણ? રાજાએ જવાબ આપતા કહ્યું, સારી સારી કેરી બોક્સમાં ભરી બજારમાં મુંબઈ કે અમદાવાદ વેપારીને મોકલવાની હોય છે. રેહાન ફરીથી પ્રશ્ન પૂછે છે કે કેરીને બોક્સમાં કેમ ભરી પણ? રાજાએ જવાબ આપ્યો કે સારી સારી કેરી બોક્સમાં ભરીને બજારમાં મુંબઈ, અમદાવાદ, સુરત વગેરે વેપારીઓને મોકલવામાં આવે છે. અરે પણ ગામડાથી બોક્સો શહેરમાં કેવી રીતે? ફરીથી રેહાન પૂછે છે કે ગામડામાં ગામડામાંથી બોક્સો શહેરમાં કેવી રીતે જાય છે? આમ રેહાને કુતૂહલપૂર્વક પૂછ્યું. રાધાએ હસતા હસતા કહ્યું, વેપારીઓની ટ્રક આવે છે. રાજાએ આગળ સમજાવતા કહ્યું, જે ખેડૂતોને કેરી મુંબઈ કે અમદાવાદના વેપારીઓને મોકલવાની હોય તેઓ ત્યાં લોકલ વેપારીને કેરી વેચે છે. આ કેરીઓ વિવિધ કેરીમાંથી બન બનતી વાનગી બનાવવા જાય છે. કેરીમાંથી બનતી વિવિધ વાનગીઓ બનાવવામાં જાય છે, જેમ કે કેનિંગમાં રસ બનાવવા માટે જાય છે. અમે મામા સાથે કેનિંગની ફેક્ટરીમાં ગયા હતા. રાજા શું કહે છે કે આ બધી કેરીઓ અમદાવાદના વેપારીઓને મોકલવામાં આવે છે. ટ્રક દ્વારા આ કેરીઓ જાય છે અને વિવિધ કેરીઓની વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. કેનિંગમાં રસ બનાવવામાં આવે છે અને રાધા અને રાજા આ કેનિંગની ફેક્ટરીમાં મામા સાથે ગયા હતા, જ્યાં રસ બનાવવામાં આવે છે. કેરીમાંથી રસ બનાવવામાં આવે છે અને બોટલ કે ટીન કેરીને રસની ભરવામાં આવે છે. એ ફેક્ટરીમાં તેઓ ગયા હતા.
રાધાની મમ્મી બાળકો માટે ઠંડી ઠંડી હાફૂસની કેરી લાવી. બધા બાળકોએ કેરી ખાવાનો આનંદ લીધો. રેહાન હસતા હસતા બોલ્યો, આમ કેરી ખાઈને આપણી લેપટોપ પરથી આંબાવાડીની સફર પૂરી થઈ. રેહાન શું કહે છે કે હસતા હસતા શું કહે છે કે કેરી ખાઈને આપણી લેપટોપ પરથી આંબાવાડીની સફર પૂરી થઈ. રાધાની મમ્મી શું લાવે છે? ઠંડી ઠંડી હાફૂસની કેરી, અને બધા બાળકો કેરી ખાય છે. અને રેહાન કહે છે કે આપણી આ લેપટોપ પરથી આંબાવાડીની સફર પૂરી થઈ. એટલે કે રાધા અને રાજા આંબાવાડીના ફોટા લેપટોપ પર બધા મિત્રોને બતાવે છે અને રેહાનને આંબાવાડીની માહિતી આપે છે કે કેવી રીતે આંબા પરથી કેરી પાડવામાં આવે છે. જેને ચડતા આવડતું હોય તે ચડીને પાડે છે, ચડતા ન આવડતું હોય તો બરણીની મદદથી પાડવામાં આવે છે. પછી એ કેરીના બોક્સ ભરવામાં આવે છે અને એ બોક્સો ગામડામાંથી શહેરમાં ટ્રક દ્વારા જાય છે અને એ કેરીમાંથી અલગ અલગ કેરીની વાનગીઓ બનાવવામાં આવે છે. કેનિંગમાં રસ પણ બનાવવામાં આવે છે. આ સંપૂર્ણ માહિતી રાધા અને રાજા મિત્રોને સમજાવે છે. Thank you.